ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોના એલાન બાદ આજે રાષ્ટ્રપતિ ભવનમાં પુરસ્કાર વિતરણ સમારોહ યોજાયો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પદ્મ પુરસ્કાર વિજેતાઓને સન્માનિત કર્યા. પદ્મ પુરસ્કારોનું વિતરણ બે તબક્કામાં કરાશે, જેમાં આજે 71 વિભૂતિઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં 4 પદ્મવિભૂષણ, 10 પદ્મભૂષણ અને 57 પદ્મશ્રી સામેલ છે, જ્યારે બાકીના 68 પદ્મ વિજેતાઓને બીજા તબક્કામાં આગામી મહિને સન્માનિત કરાશે. આ વર્ષે 139 હસ્તીઓની પસંદગી પદ્મ પુરસ્કારો માટે કરાઈ, જેમાં 7 પદ્મવિભૂષણ, 19 પદ્મભૂષણ અને 113 પદ્મશ્રી સામેલ છે. 13 લોકોને મરણોપરાંત પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરાશે, જેમાં ભોજપુરી સિંગર શારદા સિન્હા, સુઝુકી કંપનીના ઓસામુ સુઝુકી, સુશીલ કુમાર મોદી, આર અશ્વિન, નંદમુરી બાલકૃષ્ણા, એલ સુબ્રમણ્યમ, અરુંધતી ભટ્ટાચાર્ય, પવનકુમાર ગોયંકા, મનોહર જોશી, ડી નાગેશ્વર રેડ્ડી અને એમટી વાસુદેવન નાયરનું નામ સામેલ છે. આ વખતે પુરસ્કાર મેળવનારા લોકોમાં 23 મહિલાઓ છે. યાદીમાં 10 વિદેશી, એનઆરઆઈ, પીઆઈઓ, ઓસીઆઈ શ્રેણીના વ્યક્તિ સામેલ છે. આ પદ્મ પુરસ્કારોમાં 8 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. કલા ક્ષેત્રે કુમુદિની લાખિયાને પદ્મ વિભૂષણ, ઉદ્યોગપતિ પંકજ પટેલને પદ્મભૂષણ અને પદ્મશ્રી માટે 6 ગુજરાતીઓનો સમાવેશ થાય છે.